દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ચર્ચામાં છે. ગોપાલ ઇટાલિયાનો ચારે તરફ જયઘોષ થઈ રહ્યો છે, તો પછી કેટલાક ડાયરાઓમાં ગોપાલ ઇટાલિયાનું નામ ગુંજતું હોય, ગામે ગામ લોકોને મળીને લોકો સાથે બેઠેલા ગોપાલ ઇટાલિયા જોવા મળે છે. તો દોસ્તો, કેટલા બધા નેતાઓ કે જે એવું કહેવામાં આવે કે નેતાઓને પછાડીને જ્યારે ગોપાલ ઇટાલિયા આગળ પહોંચી ગયા છે, તો એમની પાછળનું રાજ શું છે? આખરે નંબર 1 નેતા તરીકે જો કોઈને જોવામાં આવે તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને લોકો જોવે છે. તો પછી આ પાછળનું શું છે સત્ય જાણીને તમારા પણ હોશ ઉડી જશે. આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો, તમામ બાબતે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ચર્ચામાં છે. ગોપાલ ઇટાલિયા જ્યારથી વિસાવદરમાં પેટા ચૂંટણી આયોજિત થઈ છે ત્યારથી ઉમેદવાર તરીકે જ્યારથી એમનું નામ જાહેર થયું, સૌ લોકોમાં એક અલગ જોશ અને હોશનો માહોલ હતો. એવા સમયમાં આ માહોલનો લાભ લઈને ગોપાલ ઇટાલિયા જે છે લોકો સુધી પહોંચે છે, લોકોના સમસ્યાઓને સાંભળવાનો પ્રયત્ન કરે છે, વડીલોને મળે છે, ધોળા માથા થઈ ગયેલા એ તમામ વડીલોને મળે છે, પાઘડીવાળા દાદાઓને મળે છે અને તમામ વ્યક્તિઓ સાથે ગોપાલ ઇટાલિયા બેસેલા જોવા મળે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જ્યારથી તેઓ વિજયી જાહેર થયા છે, ધારાસભ્ય બન્યા છે, ત્યારથી લઈને અલગ અલગ ગામડાઓની મુલાકાત રહે છે, ગામડાઓના લોકો સાથે બેસે છે, ક્યાંક એમનું સામૈયા દ્વારા સ્વાગત કરવામાં આવે છે તો ફુલહાર દ્વારા સ્વાગત કરવામાં આવે છે, કારણ કે લોકોના પ્રશ્ન સાંભળતા ગોપાલ ઇટાલિયા જોવા મળે છે. માત્ર પ્રશ્નો સાંભળવાની જ વાત નહીં, પરંતુ પ્રશ્નોને ઉકેલવાનું કામ પણ જ્યારે કરતા હોય ત્યારે આ ધારાસભ્યની લોકચાહના એ તો તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. અલગ અલગ અનેક વિડીયોઝ અને અનેક ફોટોઝ એમના છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલા જોવા મળે છે. ક્યાંક ખેડૂતોના પ્રશ્નો સાંભળવાના હોય, ગરીબ લોકો સાથે થયેલો અન્યાય દૂર કરવાનો હોય, આ તમામ કાર્યો માટે જો ગોપાલ ઇટાલિયા ઊભા હોય એવું જોવા મળી રહ્યું છે. અને એટલા માટે જ એમની લોકચાહના કેટલી છે એ બાબતનો અંદાજો એના ઉપરથી જ લગાવી શકાય છે કે જે જે ગામડાઓમાં ગોપાલ ઇટાલિયા જાય છે તે તમામ ગામડાઓમાં લોકોની જનમેદની જામેલી જોવા મળે છે. આખરે છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ ગામડાઓમાં ફરતા ગોપાલ ઇટાલિયા જોવા મળે છે, તો પછી આ ગામડાઓમાં લોકોનો પ્રેમ પણ એમને અવિરત મળતો જોવા મળે છે. ત્યારે આ લોકનેતા બનવાનું એક પાછળનું કારણ એ છે, નંબર 1 નેતા બનવાનું પાછળનું કારણ એ છે કે ગોપાલ ઇટાલિયા લોકોના કામ કરતા જોવા મળે છે. ગ્રાઉન્ડ ઉપર રહીને જમીન સાથે જોડાઈને જ્યારે કારખાનાઓમાં કારીગરો સાથે મુલાકાત હોય, ખેડૂતોને મળવાનું હોય, ખેડૂતોના પ્રશ્નો સાંભળવાનું હોય, આવા તમામ કાર્યો નાના માણસ સાથે નાના માણસ થઈને બેસવાનું એમનું જે કાંઈ પણ એવું કહેવાય સ્વભાવ રહ્યો છે અને એટલા માટે જ એવો નંબર 1 નેતા બન્યા હોય એવું લાગે છે. દોસ્તો, તમને શું લાગે છે આ વિશે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ લોકનેતા પસંદ હોય તો તમારો મત પણ કમેન્ટમાં કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.